નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધી જયંતિ નિમિત્તે રાજ્યભરમાં સ્વચ્છતાના નામે અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે દેવગઢ બારિયા નગરમાં સ્વચ્છતાના નામે જીરો હોય તેમ લાગી રહ્યું છે. ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવે છે ત્યારે નગરમાં ઠેર ઠેર ગંદકીના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. નગરના અનેક વિસ્તારમાં કચરાના ઢગલાના કારણે પારાવાર ગંદકીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નગરના શિવ મંદિર જવાના રસ્તા ઉપર ખદબદતી ગંદકી અને તેમાંથી દુર્ગંધ મારતા દ્રશ્યો સામે આવ્યા છે. વહીવટદાર રાજમાં પાલિકા કર્મીઓનું ચાલતું એક હતું શાસન તેમ લાગી રહ્યું છે. અનેક રજૂઆતો છતાં પણ તંત્ર રેઢિયાળ બન્યું હોય તેમ લાગી રહ્યું છે. નગરમાં સમયસર સફાઈ હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.